બોકો ઢબુડો બબુડો નાસીને જતો રે લાવ્યો તો તે તો એ માએ ઘણા બધા ઢબુડા લઈ આવ્યા. જોજે આ બધો હું કરવાનો બેસોય નહીં હોય. આ જોજે, હા તારે આટલે બેહવાનું છે, તું આટલે બે, તું આટલે, અને તારે છે ને ઓના પર બે જવાનું. હા, આમાં કંટાળો આવે, બેઠો બેઠો શેઠા પાણી જવું પડશે. એપડી પેપડી આમાં શેઠો પણ હું ના ગયો, ખાલી જવા જ દે, ખાલી શેઠો હોય તો સારું.
ભૂત એ બચાવ બચાવ, શું થયું?
શેઠા ઊભું થાકું કરી
ભૂત ભૂત આવ્યું તું
પૈસા ભૂત આવે દાડો નહીં.
સપનામાં આવ્યું હશે. ઓવો ઓવો, પણ મને શું દેખાય?
એપડી પેપડા રમ બાબુ લેતા જો શું ચશ્મા પહેર લે કે કાળુપાન બોલાવા જઈએ એમ લેજે.
એ તો પહેલે જ છે. લેડો લેડજો.
અને ચપ્પલ નહીં પહેરવાનો
એ તો પેલ સાઈડ પર હોય
તને વૈશા માયનું જોતો.
પૈકન એ તો એમનો આવો
એ તો ગાય છે શીલો હલે
ગાય નહીં. ઓ મેડો
ઓઈન જાવ પર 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 પાર આવે મર
દેખાતું નહીં નક.
એમ હેતાન
આ ઢોકો મસ્ત ને.
એ ધોકા બોકા મેલ કાળભાઈ મારશે હમણાં. કાળભાઈ
હાય હાય, આ તો હથિયાર.
આ તો નહીં.
આ હથિયાર.
આવો આવો આવો.
આવો આવો
એ ચપ્પુ મને મારવાની કોશિશ કરી.
ના, આ તો
આ દુખાય દુખાય.
ઓહો કાળભાઈ,
હથિયાર હતું, હથિયાર.
આવો આવો.
આટે પરી આટે પરી તું
એ કાળભાઈ લાવજો આલુ ના કોણ
બે બે તે
આ રીમન આલુ.
કાળભાઈ હું કહું છું એ કાળભાઈ સંભળાય છે કે નહીં સંભળાતું?
ચમ આયા? લે આ આ ચોરને ચો લઈને આયા હોય?
એ લાવજો ના આવજો. એ ડોહા શાંતિ બે રે ને
બોલો.
વાત કહું. એપડી પેપડી રમ બાબુ
ના, માર તો બૈડો દુખાય યાર.
લાવ તો બૈડો હોશ કરી નાખીએ, ખાલી ઊંઘી દો.
ના દુખાય. ઈ કર હુઈ રહ્યો, હું
એક
હા હા
આવું તો આવું.
બરન એક બરન ધોકો મળે એટલે કમ્પ્લીટ થઈ જા.
ધોકું કરે મેલા કોઈ.
હા હા ઉભા રહો, હું જોઈ દઉં.
મસાજ કરવાનું કહું હું તો.
મસાજ મસાજ
આ! લેવા દે ક્રમણીયા બેસો.
થઈ કમ મોનથી વાત કરી યાર.
એ તો તમારે અંબા આબુ કે નહીં આબુ?
તમે આપું અરે લા તમે પટાકો
આવું પણ હું તો ઈ હુઈ રહ્યો.
અરે
પાડ દઉં
ના, પટાકો નહીં પાડો.
લા પટા પટા.
આ!
લે.
હેડો. ચોકર રમવા જવું પેલા મને કોઈ શેતરમાં છે.
હા લે આ ધોકો લઈ લે તમારો મેં ના દુખાય ના.
ઈ મોચો બોચો છે, હું ઈ હુઈ રહ્યો તો. ઓહો.
લેડો
સાચી વાત.
પઈ
ઓમ હેડો.
સેફટી
વધારે કોકને મેલતોય ફાવે ઈ.
ના ના ધોકો નહીં લેજો તમારો નહીં
મેલ દે હારો મેલ દે.
અને ગોદડા નહીં વાળવાનો.
એ તો નહીં અમારે તો
લે તમે મંદા પડે, અમે તો નહીં મંદા પડે.
ગર પાણી કેટલા રહ્યું? ઈવન મોબાઈલ
પાણી કોઈ આવતું નહીં.
મનુભાઈ
હા,
સારું ભાઈ, તમારું તું તો
કેમ બેઠા?
આ બહેડો દુખાન પેટમાં પાણી ચીકુડી વાવું.
આ એવું તો તમારું ઊંઘવા જ ઊંઘવા તાર.
ઓ અને હું કહું છું, અને પેલું રંબા નહીં, રમવું નહીં, કોક રંબે આપણે.
ચીનું
થોડા આગા જો કે હું એ બેહું.
પેલા અંતાક્ષરી રમે.
બે હા કાળુ ભાઈ.
કારુભાઈ મોડાઈ
ના તો ડાયરેક્ટ ઊંઘવું જ છે.
ભોય બે
કેમ ઊંઘવું? આ બૈરો દુખાવ.
મોડા પર આઈ.
આપણે અંતાક્ષરી રમે.
આટલી ઉંમરે ના ચાલે, પણ આપણે રમશું બા.
તારે આપણે તો રમબી યાર.
ચાલે. તને નેતા બેજો, હું અંદર બે
અંતાક્ષરી નહીં
આ
બે ગીતો ગાય.
રમવી, અંતાક્ષરી નહીં રમવી,
આ ડોહાનું ઊંઘવા દેજો, મળતું એ નહીં. ઓય આપણે ભોય આવજો, ભોય બેહો.
કે ભાઈ મરવા નહીં.
અ બેહો તાન આય આપણે ભોય ઉતારજો.
અંતાક્ષરી નહીં રમવી.
હું તો યાર ના ઉતરું, આ તો ઊંઘી આટલો.
ના લે ઊંઘવા દે બાપ
હા, ઊંઘો તમે તાર. હવ હવ ઊંઘાય.
નેચા ઉતરો કે ભાઈ.
યાર.
અલ્યા રમણો ઊભું થા, ચીકુડી ભાગ. મારી મારી ચીકુડી હ.
એટલે પણ યાર
લો છો ને બે હો એક સાઈડ.
આ પાડી જેવડી કઈ નાખી.
ચોકન રમવું આપણે. હા,
હું કહું આ લપસી જવાય.
નેચું બેસ કયું છે તા ભાઈ.
લેડો
આટલો બે
મનુભાઈ,
હળો અંતાક્ષરી પાડજો.
અંતાક્ષરી ચાલુ કરો. મન તો આવડતું જ નહીં, પણ
મને આર હ
તા મને મને આ પાડજે તાન સેધ્યા.
અરે
અંતાક્ષરી
ઓહો એવું ના લે, એ તો
આવું ના વાંતા છે.
એવું ના.
હલકો હલકો.
બે ચોક પલોઠી વાળી છે ને બગલી તો.
જેને અંતાક્ષરી રમવી હોય તે કલ બલ કરશો નહીં.
ચીલું હી
હો ઉપરથી ગીત ગો.
હા, ઉપરથી ગીત ગો.
હવ પતિ ગીત. એ ઘરની પાસે હવ પતિ ચિયું ગીત.
ઓહો
અલે આ તો ફેવરેટ છે.
ગજ
હે ઘરની પાછળ કુકડો એ કુકડે મેલ્યું એડું, રમણ ડોહા આગા રે જો રે, મારી ચીકુલી ભાજી જશે. કુકડે મેલ્યું.
હા,
તમે યાર મોલા પર તમે કોરા કહો.
પેટમાં દુખાય યાર.
એ તો ઊંઘમાં પડ્યા પડ્યા બાકી, તમે તો ચાલુ રાખો.
બાકી જંગમાં આપણે ચાલુ
કુકડે મેલ્યું ને એડું, તારા ઘરમાં પડ્યું શેડું, મારા જાડીએ ના તો કે યાર, પણ તમે નાચતા જ નહીં, મજા ના આવે.
મરવા પડી
લાદન ભા કરો.
હમ હા, ચીકુડી ભાગો યાર.
ચીકડી આપણે.
પૂરી ભાગી નાખો, ખબર નહીં પડતી.
આગળ પાછળ જાય મનુ ભાઈ ને ચીકુડી ભાજી રે, આગળ પાછળ જાય મનુ ભાઈ ને ચીકુડી ભાજી રે. રે આવ્યો.
અરે રાધા
ઓહો
લા તમાર જો હું આટલે બે તો તમે એટલે બે તો ઘંટી આમ ભમો.
તારા આવે
દા ગંજીઓ કે ભમતી ઓનવારો આવે.
મને તો આવડતું જ નહીં ગીત. ગણ તારું દમ આવે યાર.
એ તમારો આવે જો.
અરે
રવપતિ ગો.
રોપત મને આવડતું જ નહીં.
રમતા જોગી
એ રમતા જોગી આયા ગુરુજી મારા, રમતા જોગી આયા
આઈ હાય મજા ના આવી.
ટાન પટન ટાન પટન ટાન પટન.
રે.
આવું ના આવે.
સાચું આવે.
રમત
મરચી આટો.
મા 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 મા
મનુભાઈ આવતા હતા, ગોબરી લાવતા હતા.
હું મંજીરા વગાવ.
ગોડ લાવતા હતા તો ભાઈ
આવું તો ગીત ગાવાનું યાર. હા
જ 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 જ.
જા ગૌડ હા.
જગુ જેના જેના ઘૂઘરા વાગતા તા, દાબી નાચું કે યાર.
આ મજા નહીં આવતી યાર. આપણી આપણી રમો કી. ઓ ભાઈ, આપણી આપણી.
હા,
હા,
હા એપડી પેપડી પણ દોમ દોમ મનુભાઈ દોમ તમારો.
મસ્ત આઈડિયા લે.
અન
આ ખુદાર યાર, મને જ આલો ના
તો આટલી વખત આપણા મનુભાઈ
આટલી વખત
ફોન લેવું પડશે દાવ.
ઓમાં વાત તમે યાર જો ના આપણે ઓમથી આવજો. આપણે છે ને આપણે બે પેલા આઉટ થઈ જઈએ. શેજાન પેલા આઉટ કરી નાખો, પછી હું આઉટ થઈ જાઉં પાછું.
ના ભાઈ, એવું અમારે કરવું જ નહીં પડે.
આપણે
આવો ગંડે
વાત તો વાત અલે
ગણ નાખો.
હાડ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર આવ્યું.
હે અગિયાર ના દસ આવ હ.
દસ આવી.
એટલે બાર આવે.
દસ આવ. હા તો બાર હોન માથા.
બાર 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 તાર માથા આવ્યું.
ના ભાઈ, એ બાર ના આવે.
આમ તાર હું માથા લઉં તાર
હા
હા તો તો લેવું જ પડશે તાર.
સર તો આપણે ધોકું
હા, ધોકું ના ચપ્પલ નહીં.
ચપ્પલ ના ચાલે યાર,
ચપ્પલ હન. મારે રંબુભાઈ
ચમ
તું તો પડી જાય પાર આવે.
માર દુખાય બૈરા.
પા ઘણી જો આગળ આગળ.
મનુભાઈ ચડી જાઓ.
દસ પચાસ ચાલીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ.
હા, એવું નહીં યાર, જલ્દી યાર પેલો તો ડોહો ઘણી રેવા આવ્યો.
આવું છું આવું ભાઈ.
હા, નહીં હજુ તો
અને ગોળ કેટલા કરું?
ગોર એકમ કરો.
આટલે કઈ દીધું.
મનુભાઈ ચડી જા દેજો હાકા જો.
લ્યો,
આ ગોળ કર્યું. આવું છું.
હા, આવો તમે તો
આવો આવો તમે તાર.
ભાઈ આવ ચાચા ગોબરીન લાવ ચાચા પછી જયા જયા ગોગયા વાગ ચાચા યા પકડ લે છે.
યાર, મારું કીધું કો.
આવજો.
લે રહ્યો,
આયો
મનુભાઈ ભાગ પડે. મનુભાઈ મેં કીધું.
આયો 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 ઉભા રહ્યો.
લે તમે પડો તારે.
એ હોય પડ્યો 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 પડ્યો
ઓ બાપા રે, ભાઈઓ ભાઈઓ. ઓ બાપા રે, બાપા રે, આ બાપા, ઓ બાપા રે, ઓ બાપા રે, આ હું થયું?
પડ્યો પડ્યો. બાજો બાજો બુતા હું ના પાડતો તો માથે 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 લે બુતા જલ્દી.
ઓ બાપા રે,
ઉભા
લે ડોહલો પડ્યો.
ઓ બાપા રે, અલે આ પડ્યો.
ઉભા કર્યો.
ઓ બાપા રે,
હું તો યાર તારે કૂદકો મારીને આવ્યો.
એ પકડો પકડો.
ઓ બાપા રે, હું થયું?
પડ્યો ભોય.
ભાજિયા લાગી.
લે ચૂપ.
ભાજો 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 બતાવજો.
ઓ બાપા રે, એ હું હું આ બધો બહેરો દુખાય.
ઓહો ઓ આ તો ગુટકો ભાજી ગયો.
ઓ બાપા રે,
ઓલા હાપો કહી દઉં.
વન ઘેર લઈ જા પછી.
આ બાપા રે,
પકડો પકડો. ઓય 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 હેડો. ઈ તો હો હારો કાળિયો પડી રહેતો.
ઓ બાપા રે,
અલે એક તો મરી જાય ડોહલો એ વાગે પકડજો.
યા પકડજો.
એક તો બાર તો ભાઈ.
બે ધોઈ નાખો.
હારું.
પકડો
આઈ શો બાપા, મને પાહો ગળાનું ઉપાડીને લઈ જવું પડશે.
પકડો હેડો. આમ તાણે ઓય ઓય વચ્ચે પડો.
હા
ચીકુડી હો ભાગતી માથા કરજો. મરી જ ના જ્યું. અરે પેલા મનુભાઈ તો નાઈ ગયા. આ ગળાને તો મારે ઉપાડીને લાવવો પડ્યો. પડતો એઠો એઠો પડતી હેરાન કર્યો.
આ બાપા, પગ ભાઈ ગયો, પગ ભાઈ ગયો. રમણભાઈ, રમણભાઈ, પગ ભાઈ ગયો.
ઈમ ફેરા જો તાને અને તારા છોકરાને ફોન કરું તાને.
કરો તન
ફોન ઘેર પડ્યો છે,
તો જાકે ઘેર જઈને ફોન કરાવતો.
ઘરમાં પડ્યો. હું લઈને આવું, તમે ટીકે લાવો, હું ફોન કરું.
હા હારું.
પાણી બાણી પીવું છે?
ઓ
ઓહો તે પડ્યા ના આવતો હું ના પાડતો તો.
ઓ બાપા,
હું આ સાઈડ હું પાણી પર આવું ભલે હાલ જ આવું.
હારું જલ્દી આવજો.
ઉતા ડોહાની આખો દાડી વેઠો ખર ખર કરવાની અમર આવી જા.
ઓ બાપા, દુખાય છે, દુખાય છે.
ક્યાં પીવા હું હા, તાર છોકરાને ફોન કરું, ઓનલાઈન ડોક્ટર મંગાવું.
ઓનલાઈન ડોક્ટર ને મંગાવે.
ઓનલાઈનમાં જ આવે ના કોઈ તો પેલો બીજો ના આવે.
ના હારા આવી તો.
ઓનલાઈનમાં સસ્તો આવે.
સસ્તું આવે પણ હારા ના આવે.
ઓહો, અરે આ તારી ફૂલી જ્યુસ.
આ બાપા, આ આ બાપા,
ઓપરેશન કરવું પડશે, આટકું ભાજી ગયેલું.
ઓપરેશન તો હું ના હું ઓપરેશન તો ના કરું.
હા રે, હું ફોન કરું ડોક્ટરને ઓનલાઈન, આ ઓનલાઈન મંગાવું કે ડોક્ટર નહીં? હા, તાર છોકરાને ફોન કરું.
હા જો, હાર હાર.
હા, નકા આ તારી વેટ કોણ કરશે?
ઓહો, નક પછી તમે તો હોજ.
તારું ઓહો ઓહો બતા જ ખરો, પણ ફોન કરજે.
આ બાપા, આ બાપા રે,
હું જોવા દે પણ. ઓહો,
ઓ ઓ બાપા રે.
આટલા કોક છે. અરે તાન હું ફોન કરું ઘેર જઈ.
હાર.
અરે ડુંગતા અને ઊભો ના થતો, નક વધારે ભાગી ગઈ.
હા,
અરે હું જાઉં જ્યાં ડોહાને એક તો ટોટિયો સારી ભાગે. હું ઓનલાઈન પેલા ડોક્ટરને ઓનલાઈન કરો ના, પેલા એ છોકરાને ફોન કરો. હા છે ઉપર. હલો, ટાબર બોલ્યો? અલ્યા શેધાન છોકરો ને, એટલે તું ઘેર આય કે એવો છે? ચમ તાર બાપાનો પગ ભાજ્યો છે? હા, નહીં એક. હા રેડ. હા હા, અલે આ તો ના પાડે. પેલા ઓનલાઈન ડોક્ટર નો ઓનલાઈન કરી નાખવા દેજે. થઈ ગયું ઓનલાઈન. હું જવા દે શેધાભાઈ. જો તો જીવો છે મરી ગયો ખૂબ. લે આ તારી મરી જ ગયેલો લાગતો તો. એ હોય યદો મરી ગયો. એ સદ્યા, અલે આ સદ્યો મરી ગયો. ઉઠા દે રે, મરી ગયો છે બાપડો. આઈને ડોશી લુગડો ઉઠાડ દઉં ઉપર. સદ્યો જતો રહ્યો.
હું છું રમણભાઈ, ઓઢારો લેવા મારી જોય.
તું મરી ના તો જો
ના ના,
લે તાર તાર ડોશી લુગડો
નાખી દે.
તાર હું યાર બીવરાવું.
આ બાપા,
અલ્યા ઓનલાઈન ડોક્ટર મંગાવ આવી જા હમણાં.
આઈ જા.
હા હા, અડધો કલાક થયો
હા, કેટલી વારે? અડધો કલાક. જીવે જ જીવે જતો રે એટલી કરતો.
લગભગ આવતો જ. ઉભા, હું એડ્રેસ આલ્યું છે તે આગળ આવ્યો જ બોલાવતો આવું. ડોક્ટરે કેટલા જો
લોકેશન તો અહીંયાનું જ છે, જોવું પડશે. વાયનું જ છે.
સાહેબ, તમે ડોક્ટર ને?
હા, ઓહો, તમે ઓનલાઈન મંગાવ ડોક્ટર.
ઓહો ઓહો, એક ડોહાન પતિ પડ્યો તો લેબડા ઉપર એપડી પેપડી રમવા આવી ગયો તો.
શું થયું? ચોરી આટલી ઉંમરે આપણે પેલી રમાય કેવો આ રીતનો ડોહો તમારે જેવાય
અને હેડજો જલ્દી ગયડા માર મારથી મોટા બાઈક લઈ માર બે ઉપર છે, હું બે જાઉં.
લઈ જતા આઘો આઘો.
ઓહો, તું વાહ જવા દો, જવા દેજો.
હા, હું આ પડ્યો ડોહો.
હું આખો બે મિનિટ.
જલ્દી સાઈડમાં કરી દો. આઈ જા ડોક્ટર ઓનલાઈનમાં.
આ ડોક્ટર છોકરા જેવું લાગે આ તું.
ઓહો, એ છોકરું ઓનલાઈન ડોક્ટર કહેવાય.
આ છોકરું હને સાહેબ.
સાહેબ આયો. આ જોજો, એ આ જોજો,
શું થયું ડોહા તમને? ભાજી ગયો તો. ઓહો, ફૂલી ગયું
એપડી પેપડી રમવા ગયા હતા.
એવું?
ઓહો,
આખો પેલા હું એક ગોળી આપી દઉં.
તપાઈ ગોળી બોળી નહીં હાલવી.
ગોળી ગળી ને તમને દુખાવો ના થાય.
હાલ્યો હાર્યું પાણી, હું આટલો ભરીને મેલ્યો જ તો.
હા, લાવ. અડધી જ ગળવાની.
હું ના પાડતો તો નહીં રમવા જાઉં સાહેબ, તો એ મારો ઉપર ચડી ગયો, મરવાનો જ છે.
મન તો ગરાતી નહીં ગોળી. ગળી જો.
ગળી ગયો, ગળી ગયો સીધા.
લ્યો, આ દુખાવો થાય એટલે રાખી દે. ના છેલ્લે આપું તમને ગોળીઓ.
આ પાઘડી નેચી કર સાહેબ, આયા છે નેચી કર.
હાલે કંજીસર આપવું પડશે.
હાજી સર.
અંજી સર કે આટલા લેવું પડશે કેળમાં.
ઓ હો, બરોબર, ઉભા ઉભા રે. ઊંધો ફરી જા.
આ તો હોયું હ.
ના ના, ઊંધો ફરી જા, ઊંધો ફરી જા, બસ.
હોય નહીં ડોહા. આ બાપા,
હાલ દેજો સાહેબ. બીજું
ઓ બાપા રે, ડોહાબાને હરખા કરો.
એ ઊંઘતા નહીં હરખા. લેજો, હાલ દેજો.
ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા રે.
ભૂઈ જાય.
હવે ઓપરેશન કરવું પડશે.
ઓય, ખર્ચો કેટલો થા ચેક કરી લેજો, લેજો.
હાખો, પેલા ચેક કરવું પડશે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે સાહેબ, જોઈ લેજો,
હાખો. હાખો કી
લેજો.
બાબા, મારી મારી બાપા રે.
કેવું છે સાહેબ?
આ તો ઘૂંટણ બટકાઈ ગયો છે.
ઓ તારી આમ તો ગુંઠન ભટકાઈ ગયો.
ઓપરેશન કરવું પડશે.
હું આપણે ત્યાં કરી નાખું. ભલે હું દોડું લાવીને બંધુ ના દોડીને નાખી જા.
એ ડોક્ટર યાર, તું ચો હોય? એ તો આપણી પેપડી રમતા ધ્યાન રાખવું પડે.
ભલે હું દોડું લાવું.
બાબા, ઓ બાપા રે,
ભલે હું પગ બાંધી દઉં
ઓ બાપા રે, બાબા, આ બાબા મરી ગયો. આખો રૂવાટી કાપવી પડશે. આ બાબા. બસ બસ, આખો હવે ઓપરેશન કરી નાખીએ.
સાહેબ.
મમ્મી, આ તો બચાવો.
હા શાબાશ. બંધા બંધા
આખો જો, ઉષા,
બંધા. એ સાહેબ, ટોટિયો કપાનો નહીં કોઈ.
આ તો ઓપરેશન કરું.
ના ના
આ તો લેબડો પાડવા એટલે મારે આગળ લખાવાનું હોય. તમે ચે વાત કરો યાર?
ના ના, આપણે ઓનલાઈન ડોક્ટર ને બોલાવું.
ઓર્ડર કરો તો ઓર્ડર કરો. ના, મારે પૂરું કામ લઈને આવતા રે.
લેબરો પાડવા
આ લેબડો પાડવા લઈને આવતું રહ્યું છે યાર.
મારે કોમ પૂરું કરવું પડે.
લાય, એટલે આ તો મારે લેબડો પાડવા થા. લાય એ કાળિયા મિલકા.
અમારું ના વસ્તુ લેવાય યાર.
એટલે મારે લેબડો પાડવા થા કે તો થઈ જતું.
હમણાં કેસ થાય હો, પોલીસ આવશે, પોલીસ આવશે.
પોલીસ ને મેં મર્ડર કરેલું છે કરી દેજો.
હું હું ફોન કરી દઉં. આખો આ તો લીમડો પાડવાનું લઈને આવતા રે.
તારે લે આપણે છે હેડ, આપણે મેળા લેબડો પાડવા.
આ આ પોલીસ હવે આવશે હોય.
એ ના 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 સાહેબ, રવા દો.
લાવો તા.
આ તો લેબડો પાડવાનો હ.
ના લાવો ભાઈ, તમારી વસ્તુ હોય પેલા ઓપરેશન કરવું પડશે.
હા લ્યો ને ભાઈ તાર. હાલ પેમેન્ટ તો ઓનલાઈન કરી દો પૈસા.
ના, પૈસા નહીં, ઓપરેશન નહીં કરું, પાટો બાંધી દે.
આપણે લઈને જતા.
હા, બરોબર છે. પાટો બાંધી નાખ, ચાલશે ને?
પાટો યા તો ચો લાયા છે પા ખબર હે?
ના ના, પણ જોવો ને, આપણે પાટો જોઈએ પછી.
આ આ તો પાટો તો પા પેલો ના માપા
પૈસા શું તા ભાઈ? મા પાસે દોઢસો રૂપિયા જ છે.
બાપા રૂપિયો નહીં.
ત્રણ હું આલું.
એ તો ચાલે, ડોક્ટર બધા પાટો.
પાટ
આ એ ડોક્ટર મૂર્ખો લાગે.
બાબા રે
લેજે, બંધી નાખો જલ્દી.
બાબા,
આ બંધ કરો કી
રમણભાઈ, બાબા, આ મારી
હું ફોન એક એક માટે ફોન કરજો. વિડીયો ઉતારું કે
ઉતારો ઉતારો, આગળ મારે બતાવવાનું હોય.
મારી ગયો બાબા રે,
આ બધો વિડીયો ઉતરા.
પૈસા બાપજી,
હમ
બાપા રે,
આ બંધ થો કે ડોહા
આ રોજ
બાબા,
મારું અંદર મોઢું ના લેતા,
તમારે લેવામાં આવશે ને
બાબા,
રેવા દો.
તમે આ ભાઈ.
અરે મારું મર્ડર કરી,
હા, આ મર્ડર કર્યો.
એ આવું બોલો,
મર્ડર કરી આ ડોક્ટર.
હા, આ ચોર છે, ચોર.
હા, ચુકલા કાપી ના.
ના ના,
ડોક્ટર સાહેબ,
હમ તો બોધાઈ ગયો.
લે તને તમારો ફોન.
હા,
કેટલા રૂપિયા
પૈસા તમારા દોઢસો રૂપિયા થયા અને અડધા ઓનલાઈન આવી ગયેલા છે.
લે?
દોઢસો રૂપિયા કાકા, દોઢસો રૂપિયા થાય.
પચાસ રૂપિયા જ છે મારા પાસે તો. થાળામાં કોક કરવું પડશે.
સરવાલતા જો કે પેલો લેબરો પારવા થા.
ના મળે, દોઢસો રૂપિયા થાય.
પચાસ રૂપિયા જ લે નહીં યાર. મને થાળા કાઠું કર્યું પછી કોક કરવું પડશે. બોલો, લે સો રૂપિયા દઉં.
ના, દોઢસો એટલે દોઢસો, મારે આગળ લખાવવાના હોય.
લે ને. અલે લે ને યાર, અમે ગરીબ છીએ.
એ ગરીબ હોય તો તમારે અમારે શું જોવા?
એ યાર, આટલા તો હટાય
ના,
હમણાં આ હો ગાઢે પેલા પચાસ ગાઢે હતા એટલે દોઢસો થઈ જાય, લઈ લે.
લાવ,
પણ યાર, મને બાપડા શીરો ખવડાવવો પડશે કે યાર.
નહીં ખવડાવો, મરવા દો.
એટલે યાર ના આવું.
એ ડોક્ટર, આ સરો ગાઢ્યો આપણે
લાવો, મારે આગળ લખાવાના હોય. સારું કાપી નાખું, હમણાં જવું કામ પડે તો ઓર્ડર કરી દેજો હો.
લે હા ને, જા ને યાર. સા પીવો? સા સા નહીં પીતા?
ના, સા નહીં પીતા અમે. કોફી હે, કોફી બનાવરાવો.
કોફી તો કઈ નહીં, એકલા દૂધની સા છે.
એવું ના
એ કોફી
દૂધ પીવા? દૂધ,
ના નહીં પીતા અમે. આયા કોમ પડે તો ઓર્ડર કરી દેજો.
પાડાનું દૂધ પીવો છે?
ના, કોમ પડે તો ઓર્ડર કરી દેજો હો.
કુવા પડે એ ઓર્ડર અમ નહીં કરવો કોઈ.
હા
કુવામ તો ના પડીએ અમે.
હું તો અમારો ડોહો કુવામ ના પડે.
હા
આ હાલ હું થયું તા?
લે
આવજો તાણ.
હા,
આમ દોઢસો રૂપિયા દે મારા.
માપા રૂપિયો નહીં.
મારા દોઢસો રૂપિયા, એ મારા દોઢસો રૂપિયા દે લે.
માં તો પૂંચી ખાય નહીં, હું આલ દઉં.
હા, આપજો સાહેબ. ઊંચી કા ના આવતા, છોકરો નહીં આપવાનો. મારા દોઢસો રૂપિયા લે ભાઈ.
આવું કરો, મનું મગાવ કોકડા લાલ દીવે.
ના ભાઈ, મારે તો દોઢસો રૂપિયા જોઉં.
માં ઘરમાં કોઈ તમને જે મળે એ લઈ જાઓ.
મારે તો જે નહીં લેવું કોઈ.
કશું.
રોતા હું જઉં.